જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજના આ વિડીયોમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. દોસ્તો, મારાથી એક ભૂલ થઈ ગઈ છે. આ ભૂલ બદલ હું તમારી માફી માંગુ છું. મારી શું ભૂલ થઈ છે તે હું તમને જણાવું છું. મિત્રો, ઈ-નિર્માણ કાર્ડ સ્કોલરશીપનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2024ના રોજ છે તેવું મેં તમને કીધું હતું, પરંતુ ઈ-નિર્માણ કાર્ડ સ્કોલરશીપનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 28 ફેબ્રુઆરી 2024ના રોજ નથી. ઈ-નિર્માણ કાર્ડ સ્કોલરશીપનું ફોર્મ ભરવાનો સમયગાળો કયો છે તે જાણવા માટે તમે સૌપ્રથમ મોબાઈલ અથવા લેપટોપમાં તમે જે વેબ બ્રાઉઝર વાપરતા હો તે ખોલો. ત્યારબાદ સર્ચ બારની અંદર આપણે સન્માન પોર્ટલ ટાઈપ કરીશું. ત્યારબાદ સર્ચ કરીશું. અહીં આપણે પ્રથમ link home page labour commissioner Gujarat લખેલું છે તે લિંક ઉપર આપણે ક્લિક કરીશું. તે સન્માન પોર્ટલની જ વેબસાઇટ છે. ત્યારબાદ અહીં આપણે નાગરિકનું લોગિન કરીશું. લોગિન કરવા માટે આપણે અહીં પહેલા બોક્સની અંદર 10 આંકડાનો ઈ નિર્માણ કાર્ડ નંબર નાખીશું. તેની નીચે તમે જે પાસવર્ડ બનાવેલો હોય તે પાસવર્ડ અહીં દાખલ કરજો. ત્યારબાદ કેપ્ચા કોડ નાખીને લોગિન કરીશું. લોગિન કર્યા બાદ અહીં આપણે શિક્ષણ સહાય પીએચડી યોજના ઉપર ક્લિક કરીશું. અહીં આપણને આ યોજના વિશે બધી જ માહિતી આપણને અહીંથી મળી જશે. યોજનાનો હેતુ શું છે, લાભ મેળવવાની પાત્રતા શું છે, લાભ કોણ લઈ શકે છે અને કેટલો લાભ મળવાપાત્ર છે તે બધી જ માહિતી આપણને અહીં મળી જશે. હોસ્ટેલ સહાય, પુસ્તક સહાય, આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા દસ્તાવેજો અથવા ડોક્યુમેન્ટ જોશે તેનું લિસ્ટ પણ અહીં આપણને આપેલું છે. લાભ ક્યાંથી મેળવવો તે પણ અહીંયા લખેલું છે. મિત્રો, ઈ નિર્માણ કાર્ડ સ્કોલરશીપનો અરજી કરવાનો સમયગાળો આપણને અહીં શરતો અને નિયમોમાં લખેલો છે કે નોંધાયેલ બાંધકામ શ્રમિકે નિયત નમૂનામાં અને નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. શૈક્ષણિક સત્ર શરૂ થયાની તારીખથી 6 માસની સમય મર્યાદામાં અરજી મેળવી રજૂ કરવાની રહેશે. એટલે કે સ્કોલરશીપનો અરજી કરવાનો સમયગાળો શૈક્ષણિક સત્ર શરૂ થયાની તારીખથી 6 માસની સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. એટલે કે ધારો કે કોઈ એક વિદ્યાર્થીની સત્ર શરૂ થયાની તારીખ 1 જૂન 2023ના રોજ છે, તો તે વ્યક્તિ 6 મહિના સુધી એટલે કે 1 ડિસેમ્બર 2023 સુધી અરજી કરી શકે છે. આ સ્કોલરશીપને લગતા તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે યુટ્યુબમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો અથવા તો ટેલિગ્રામમાં પણ કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. ફરી હું આ મારી ભૂલ બદલ આપની માફી માંગુ છું. મને માફ કરજો. હવે આવી ભૂલ ક્યારેય નહીં થાય તેનું હું ધ્યાન રાખીશ. આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.